નમસ્કાર દલસુખભાઈ.
જી.
અમદાવાદ સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે દલસુખભાઈ. અમદાવાદ પૂરની અંદર નિકોલ બોર્ડમાં જે આ મ્યુનિસિપલ ટેક્સની બાબતમાં જે પ્રશ્ન ઇસ્યુ ઊભો થયો છે, એમાં તમે શું કહેવા માંગો છો દલસુખભાઈ?
એક તો આપના અમદાવાદ સિટી ન્યૂઝની અંદર જે રીતે ટેક્સના પ્રશ્ન બાબતે આપ અમને સવાલ કરી રહ્યા ત્યારે હું આપને ખાસ કરીને એ સંદર્ભમાં જણાવીશ કે આજે અમદાવાદ પૂર્વ વિસ્તારની અંદર હજારો લોકોના મકાનો, દુકાનો ઉપર સીલ મારી દેવામાં આવે છે અને લોકોને ત્રાહિમામ પોકારી જાય એ રીતે બહાર એમનો સામાન પણ લેવા દેતા નથી. હાલમાં જ હમણાં એક ઘણી બધી બિલ્ડિંગોમાં એકસો આઠ દુકાન હતી સાહિત્ય આર્કેડમાં, એમાંથી એંસી દુકાનોને સીલ માર્યા. એમાં બેન્કો, એમાં પેથોલોજી લેબોરેટરી, દવાખાનાને પણ સીલ મારી દીધી. આ લોકોએ એવું પણ ન જોયું કે આ હજી ટેક્સના બિલ મળ્યા છે કે નથી મળ્યા. ત્યાંના લોકલ લોકોએ, વેપારીઓએ રજૂઆત કરી કે ભાઈ અમને હજી બિલ નથી મળ્યા, આ વર્ષનું જ અમારે બિલ જે છે એ મળ્યું નથી એટલે ભરવાનું બાકી છે, તો પણ એ અધિકારીઓ સાંભળ્યું નહીં અને એ અધિકારીઓ સાંભળ્યા વગર એમના દુકાનોને સીલ મારી દીધા અને એમની વાત ન સાંભળી એમની ઉપર ખંડણીપૂર્વક જાણે કામ લેતા હોય અને એ જ રીતે પદ્ધતિથી તાત્કાલિક બિલ ભરો અને બિલ કઢાવો તે રીતની એમની પાસેથી માંગણી કરી હતી.
હવે તમામ આ વેપારીઓ તમે મળીને આગળ શું કરવાના છો, એટલે આ બાબતમાં ક્યાં રજૂઆત કરવા જવાના?
ખાસ કરીને અમને આમાં અમારે ન્યાય જોઈએ છે કે અમુક ખૂબ વેપારીઓ છે, રેગ્યુલર ટેક્સ પે કરીએ છીએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આજે જેવું બિલ આવે એવું અમે ભરી દઈએ છીએ, તેમ છતાં અમને જે રીતે અપમાનિત કરવામાં આવે છે અને લોકો વચ્ચે અમે જાણે ફ્રોડ કરતા હોઈએ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું એવું વાતાવરણ જે અમારા લોકો વચ્ચે બનાવવામાં આવે છે. પહેલાં તો અમારું માનની કમિશનર સાહેબને કહેવું છે કે તમે આ રીતે અમને વેપારીઓને અપમાનિત કરવાનું બંધ કરી અને આ તાત્કાલિક ધોરણે આ જે ટેક્સના અધિકારીઓ નીકળી અને જે સીલ મારી રહ્યા છે તેને સૂચનાપૂર્વક, ધ્યાનપૂર્વક કામ કરવાનું કહે. અને આ બાબતે જો આ સંદર્ભે અમે પણ અમારો વેપારી સંગઠન અમદાવાદ પૂર્વના વેપારીઓ અલગ અલગ જગ્યાએથી મળી અને કમિશનર સાહેબને રજૂઆત કરીશું અને એમને પણ જાણ કરીશું કે અમારી સાથે આ રીતના વ્યવહારો થયા છે, ભવિષ્યમાં ટેક્સ ઉઘરાવવા માટે અમારી સાથે આવી જોર જબરદસ્તી ન થાય અને નીતિ નિયમ પ્રમાણે કામ લેવામાં આવે, માનવતાના ધોરણે કામ લેવામાં આવે એવું અમે પ્રજાજનો, અમે નાગરિકો, વેપારીઓ અમે ઈચ્છી રહ્યા છીએ અને એ અમારી કમિશનર શ્રીને માંગણી રહેશે. અને જો નહીં માંગણી સ્વીકારવામાં આવે તો અમે આગામી સમયમાં આના માટેના જે કંઈ કાર્યક્રમો કરવા પડશે તે કરવા મજબૂર બની જઈશું.
Thank you.